Vd bhalani.
માહોલ ગરમ કેવાનું થાય.
vd bhalani
Subscribe કરી નાખજો. બાકી તો આપણે તો શું,
આપણે કહે દી.
બૂસ મારા આદમી હું.
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ રાપરમાં અને આપણી સાથે છે કિરુભાઈ. દેખાડી દે કિરુભાઈને.
દેખાડ દે.
કાનુડાની વાટ જોતા હતા અને કાનુડો આવી ગયો છે. હવે સીધું આપણે નીકળવાનું છે રવેચી ધામ. આજે આઠમ છે એટલે આજે રામનવમી હતી તો અહીંયા રેલી કાઢી હતી, રેલીમાં હતા અને હવે જાશું આઠમ છે તે રવેચીમાં. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો.
समझ रहे हो?
કેમ થશે વીડી ભાઈ નીકળી જશે. આપણે જો આપણા ભાઈ હે,
હોન્ડા ક્યાં રાખવાની?
જાઓ દે અંદર, સીધું અંદર જ જવા દે. જોઈ લો મિત્રો, માહોલ ગરમ. મોરે મોરા આવે વીડી ભાઈ, જોજો.
તો ફાઇનલી મિત્રો અમે રવેચી પહોંચી ગયા છીએ. રવેચીનો માહોલ છે ગરમ.
માહોલ ગરમ છે, માહોલ ગરમ,
માહોલ ગરમ છે.
રવેચી નો માહોલ ગરમ છે ભાઈ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ રવેચી ધામ. તો તમે શું પણ બ્લોગ જુઓ, તમે પણ આવી જાઓ રવેચી ધામ.
સબસ્ક્રાઈબર એલા તારે વ્લોગ વ્લોગ ને વ્લોગ મંડી પડ્યો હોય તે.
મારે બ્લોગમાં સમજી લો ને 1000માં 100 ઘટે, 100 બ્લોગ. તો જોઈ લો અમે, તો જોઈ લો મિત્રો.
આ બે ભાઈ કે મને વ્લોગમાં લ્યો આવી ગયા હો, મોજ કરો તમ તારે યુટ્યુબમાં જોઈ નાખજો.
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
શું કરી નાખે?
સબસ્ક્રાઇબ
તમારે કઈ કહેવાનું ભાઈ? કઈ ના કહેવાનું. તમારે ભાઈ કઈ કહેવાનું? રાવ તારે
vd bhalani.
માહોલ ગરમ જ છે. ઓલા કાં કહે રહ્યા ઉભા જ હાલો જો. શું ભાઈ તમે શું કહેશો? કહો કઈ કહેવાનું હે? મોજ ને શરમાઈ જાય હવે આવ્યો તો એટલે.
જય હિન્દ, જય ભારત.
હા મોજ. હા
આવી ગયા. હાલો બધા, શું કહેવાનું થાય?
મોજ આવી ભલાણીની મોજ.
તમે જોઈ શકો છો આપણા સબસ્ક્રાઈબર, મોજે મોજ છે. રૂગી રવેચીનો માહોલ ગરમ હે ભાઈ. તો ભલે બધાને રામે રામ ડાયરાન. તો મિત્રો, આપણે રખડી રખડીને થાકી ગયા અહીં, દર્શન દર્શન કરી લીધા હે ને આરામથી સાયણે બેઠા અહીં. મહેશભાઈ કાંઈ કહી દો લ્યો.
લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો. બાકી તમારા બનાવી આવે એના દેખાડો. આ અમારા બનાવી છે.
અલા હવે તો હું કોણ?
આ અમારે ભરતભાઈ કાનુડો વાગડનો
અલા એ મેં રમેશ ને બને કહી દીધું તો એ રમેશ ને ભાઈ ને મેં સેમ કહી
કાનુડો કાલાઈ કરે એનો પણ કાંઈ વાંધો નહીં, બરાબર.
હું ના કન દાવા દે દેલા ઓલો હું કે કાંઈ કહી દે દયાલભાઈ.
દીધું. આપણે કાંઈ નથી કે મને કઈ તો તમે લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ કરી નાખો ને ભૂમ ભૂમ કરી નાખો.
બમ બમ.
બાકી બધાને પબ્લિક જોઈ શકો.
બાકી લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો.
તો સતીશભાઈ, તમે શું કહેશો? કા બે શબ્દ.
જલસા
બાકી તમને વધારે બોલવું નથી આપણે, નકા સમાધાન નહીં થાય, વિવાદ થઈ જશે, બરાબર.
વિવાદ થઈ જશે એટલે સમજી જાઓ.
એટલા સમજી જાઓ.
અમે આયા અહીં અને બીજી વાર તમે પણ આવજો દર્શન કરવાની. પબ્લિક તમે ખાલી જોઈ શકો છો.
રવેચીના મેળાની પબ્લિક દેખાડો આપણે. તમે ખાલી પબ્લિક ને. આ તો અમે બારે બેઠા એટલે કઈ નહીં, બાકી અંદર ક્યાં નથી.
તો મિત્રો like, share, comment, subscribe, follow કરતા જાય. ફોલો ને સબસ્ક્રાઇબ કરીને મને હવે આપણે કાંઈ કહી દો તમે જે આવડે
આને તો ફોલો આવડે, લે યુટ્યુબ માં ફોલો લે લે, ઝૂમ કરું લે કાક કેતા.
કહી દો, મજા આવે.
ફાઇનલી મિત્રો, કોકા કોલા તૈયાર થઈ ગયા હે.
બોલા લઈ લીધા છે.
ગોલા ખાવા આવી ગયા હે. કાકો ગોલા બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. મહેશભાઈ ને બહુ ભૂખ લાગી છે.
બસ ભાઈ રોતા નહીં.
ગરીબ માણો,
પાલટી માણસ એટલે હમણાં તો પાલટી કેતો તને, હવે ગરીબ થઈ ગયો યાર.
સમય સંજોગની વાત છે ને, સમય નબળો, શું કરવું કે.
કઈ ના થાય નહીં. હા હા, લટકાઈ દો, કઈ ના થાય.
બાકી આ ગરીબને દાન કર્યું આટલું, તમારો ખૂબ ખૂબ આભાર.
હા
ભાઈને ફોલો કરજો.
શું
ભાઈને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી તો આપણે તો શું,
આપણે કઈ દી.
બુશ મારા આદમી હું.
આ બધા દાંત કાઢે છે.
બાકી કાકા ભાઈ નામ રહ નાખે આમ. એક છે, એક છે. લીલો, કાળો, ધોળો, પીળો, લાલ, ગુલાબી, સોનેરી, કેસરી, હરા, જે કે આવી જાય કલર.
ગુલાબી.
કાકા, કેટલા કલર ના છે હાલા?
કાકા મોજમાં આવી.
એ વિડીયો તમારો બધા ચાલુ જ છે, મોજ કરવાનું તો ડાયરેક્ટ યુટ્યુબ માં નાખી દે. શું નામ ભાઈ બન તારું?
હરેશ.
હરેશ. હરેશ કયો? હરેશ રાકણી. રાકણી કયા ગામના?
લાકડા.
લાકડા, લાકડા. હરેશ રાકણી. તમે નહીં ખાઈ લ્યો કે ખાવો હોય કે?
બાકી મિત્રો, આપણે મફતના ગોલા મેકતા નહીં, બરાબર? કાયદેસરનું મફતનું આવી ગયું આપણાને. બધા વીડીને પડી જાય ને આપણે વીડીને પાડી નાખીએ, બરાબર? એ વાત અલગ છે.
ગોલો ગોલો ખાવા તો
એક નહીં.
મિત્રો, હાલો ગોલા ખાવા હોય તો.
બાકી આને જરીક લઈ લેજો આપણા બ્લોગમાં. છે મારો દીકરો હારો.
છે મારો દીકરો હારો.
હા, ઓપી ઓપી, કાંઈ ના ઘટે.
આને ભાઈ બંને ઓલા
મિત્રો.
વેજી હેડી કાંઈ કહેતા ભાઈ બંને.
બાકી હવે ગાંડા ચાલુ થઈ ગઈ છે.
બે ગોલા ભેરા ખાઈ બે મારે જ ખાવાના.
એ એક તો મારો એમ.
vd bhalani.
કોઈ રહી નહીં જાય ને?
ના, હવે આવી ગયા. બાપુ રહ્યા ઓલા પૂજારી, પૂજા કરે છે, લેવા જવાના.
તો ફાઇનલી મિત્રો, આપણે ગોલા ખાઈ લીધા છે અને હવે આપણે જઈએ હવે ફરવા આ સાઈડ. ગોલા ખાઈ લીધા છે મિત્રો.
દેતા જવા.
પેલા ગોલાના રૂપિયા દેતા જાવ.
દરેક દેતા જવા.
લે.
બિલ પેમેન્ટ કરતા જાવ.
કેટલા થયા કાકા? કેટલા થયા અમારા રૂપિયા?
240.
કેટલા?
240.
160 થયા. વાંધો નહીં. વ્લોગ
બીજા તો મને કામ લાગે છે. સતીશભાઈ.
બાકી આ આદમી મફતમાં જાદુ નહીં ખાડે આનો.
દેખો થઈ ગયો. ના દેખાડ્યું મફતમાં જાદુ?
આ મારો બંને હા હે ને, સમજી ગયા ને તમે?
સમજી જા.
मजा आया।
મફતમાં જાદુ દેખાડેલા, આ મફતમાં જાદુ દેખાડે. એના હે શું હેલા મેસી?
એના પાસે રમકડું હે, એ રમકડામાં જાદુ.
જાદુ હે.
આ તમારે કહેવાય નહીં, પણ આ બધું મફતની મજા ભૂખડી બાળે છે, ભૂખડી બાળે.
ના મિત્રો, પ્રસાદી હે રવેચી માની ગાડો હે.
મોરે મોરે જવા દે માતામાં.
પેડા ખાઈ લો પેડા. મફતના મફતના.
એ
ના, હડચો એકલો એકલો ખાય ઉપા ઉપા
પેડા હે પણ નકલી પેડા હે, વાત અલગ છે, પણ વાંધો ના આવે. તો આમાં ઘઉંના લોટ નાખે ભાઈ ના.
આ બે હડક્યા લઈને ભાગી ગયા. હડકો એકલો એકલો ખાતો હતો, પૂરે પૂરે હડક્યો
ત્રણ ખાઈ ગયો, ત્રણ હીરો એલા.
ખાધો તો હડક્યો હે લે. ચાર જ ખાધા. આ તો થોડુંક વીડી ને દેખાડ મોટો.
ચાર જ ખાલી ખાધા.
ત્રણ જ ખાધા. બસ એમ.
ઘણા ખાતો ને ચાર જ ખાધા.
ના ના, ચાર ઘણાય.
તો વીડી ભાઈ તમે કેટલા? ચાર પેડા ખાધા, પાંચ?
હાચે હાચું કે હા, હાચે કેટલા?
છો ખાધા, છો છો.
હા, છ એમ હાચું બરાબર. ના ના, છ ખાધા.
ખોટું શું બોલવાનું એમ બેન?
ના ના,
ખોટું આ બોલતા જ નહીં. ખોટું એમ કે છે આ વધારે બોલે છે, આ દેખાય નથી, વધારે ખોટું બોલે.
હું આટલા ખાઈ ગયો, આટલા ખાઈ ગયો.
ઓહો
વીડી વીડી આટલા ખાઈ ગયો હું, આટલા.
ભૂમ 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 આવી છે બધું એમ.
ભૂમ ભૂમ એટલે ભૂમ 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 કે ના.
આ તો આખા ફોન અંદર નાખી દે. તો ફાઇનલી મિત્રો, આપણે રવેચી ફરી ફરીને એકદમ થાકી ગયા છીએ અને હવે જવાનું છે ઘરે. તો અહીંયા વ્લોગને કરી છીએ સમાપ્ત. તો વ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મહેશભાઈ, તમે શું કહેશો?
બાકી વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. આ વ્લોગ ને એડ અહીંયા જ કરી છે. વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. આપણે બીજો વ્લોગ કાલ આવી જાય, કાલ આવી જાય.
રામ રામે રામ ડાયરા. તો.